નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત રાજ્યમાં વરસાદની મોટી આગાહી, રેશનકાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને સરકાર નો મોટો નિર્ણય, દરેક મહિને પાંચ હજાર રૂપિયાની ભેટ મળશે. પેટ્રોલ અને ડીઝલમાંથી મળશે છુટકારો, વાહન ચાલકો ખાસ ધ્યાન આપે. પીએમ ફસલ બીમા યોજનાને લઈને મોટા સમાચાર. અમેરિકા પર પચાસ ટકા ટેરિફ લાદવાનો ભારતનો પ્લાન. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને અગત્યપૂર્ણ સમાચાર. સોના ચાંદીની કિંમતમાં મોટો ઘટાડો. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. આંબાલાલ પટેલની ગુજરાત રાજ્યને લઈને ખતરનાક આગાહી આવી સામે. ગુજરાત રાજ્યને લઈને હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષે સાતમ આઠમની મોજ બગાડી શકે છે વરસાદ. ગુજરાતમાં મિત્રો અત્યારે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, પરંતુ આજથી બે દિવસ બાદ ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં તહેવારો શરૂ થઈ રહ્યા છે, ત્યારે અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. રાજ્યમાં ચાલુ ચોમાસાની સિઝનમાં સાર્વત્રિક વરસાદ ચોસઠ ટકાથી પણ વધુ નોંધાયો છે. રાજ્યમાં અત્યારે upper air cyclonic circulation system સક્રિય થઈ ગઈ છે, જેના કારણે વરસાદ થવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે. ગુજરાતમાં અત્યારે તહેવારોના શરૂ થઈ ગયા બાદ અત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું કે બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં અત્યારે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જે સત્તર ઓગસ્ટની આજુબાજુ ગુજરાતમાં વરસાદ વરસાવશે. આ સિસ્ટમ પૂર્વ મધ્ય ગુજરાતમાં આવનારા સમયમાં ઓગણીસથી ચોવીસ ઓગસ્ટ સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ લાવશે અને કેટલાક ભાગોમાં તો ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. જો તમારી પાસે પણ રેશનકાર્ડ છે તો મિત્રો આ ખબર તમારા માટે છે, ખાસ ધ્યાનથી સાંભળજો. ગુજરાતમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્યભરમાં અપાત્ર એનએફએસએલ હેઠળ રેશનકાર્ડ ધારકો સામે અત્યારે સરકાર આવનારા સમયમાં કાયદેસરના પગલાં લેવાનું શરૂ કરી શકે છે. ગુજરાત રાજ્યમાં અત્યારે પંચોતેર લાખ જેટલા રેશનકાર્ડ ધારકો છે, તેમાંથી આશરે પંચાવન લાખ લોકોને નોટિફિકેશન પાઠવવામાં આવી છે. આ નોટિફિકેશન એવા વ્યક્તિઓને મળી રહી છે કે જેમની આર્થિક સ્થિતિ અત્યારે ખૂબ જ મજબૂત હોવા છતાં તે હજુ પણ ગરીબો માટે અનાજ સહાય યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ માટે આવકવેરો ભરનાર લોકો, મોટી જમીન ધરાવતા જમીન માલિકો, જીએસટી ચૂકવતા વેપારીઓ, કંપનીના ડાયરેક્ટરો, આ ઉપરાંત મૃત્યુ પામેલા વ્યક્તિઓના નામે ચલાવાતા રેશનકાર્ડ ધારકો, આ તમામે તમામ વ્યક્તિઓને સરકાર અત્યારે નોટિસ ફાટવી રહી છે, જેમણે જિલ્લા પુરવઠા અધિકારીઓને લેખિતમાં પોતાનું સ્પષ્ટીકરણ આપવું પડશે. ત્યારબાદ તાલુકા સ્તરે રચાયેલી એક વિશેષ કમિટી તેમના કેસની સમીક્ષા કરશે. જો મિત્રો તમે તમારી વાત માન્ય કરી શકશો તો તમારું રેશનકાર્ડ સરકાર ચાલુ રાખશે. જો તમે સ્પષ્ટીકરણ અસ્વીકાર્ય કરશો તો તમારું નામ સરકાર દ્વારા નોન એનએફએસએલ કેટેગરીમાં સ્થળાંતરિત કરવામાં આવશે અને જો એકવાર તમારું નામ નોન એફએસએલ કેટેગરીમાં દાખલ થઈ ગયું તો તમને સસ્તા ભાવે અથવા મફતના ભાવે અનાજ મળતું બંધ કરી દેવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સરકારનો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે મિત્રો અત્યારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ વ્યક્તિઓને એલપીજી ગેસ સિલિન્ડર પર સબસિડી આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ચૌદ કિલોગ્રામ જે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર પર સરકાર દ્વારા ત્રણસો રૂપિયા સબસિડી ચાલુ રાખવાની અત્યારે મંજૂરી તો આપી દેવામાં આવી છે, પરંતુ આ સાથે સરકારે આ યોજનામાં એક મહત્વપૂર્ણ બદલાવ પણ કર્યો. સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી ઉપલબ્ધ રહેશે, પરંતુ તેનો લાભ હવે વધુમાં વધુ નવ વખત સિલિન્ડર ભરાવવા પર રહેશે. એટલે કે મિત્રો, જે સરકાર દ્વારા તમને વર્ષના બાર સિલિન્ડર આપવામાં આવતા હતા તેમાંથી માત્ર હવે નવ સિલિન્ડર પર જ સરકારની સબસિડીનો લાભ તમે ઉઠાવી શકશો. નવ બાટલા ઉપરાંત તમે જે પણ એલપીજી ગેસ સિલિન્ડર ભરાવશો તેના પર સરકારની સબસિડી લાગુ થશે નહીં. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને માત્ર બસો ને દસ રૂપિયા જમા કરાવીને મહત્તમ સરકાર પાસેથી પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવવા માંગો છો તો આ સરકારી યોજનાનું નામ એટલે કે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને તમારે ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવશે. અત્યારે વર્તમાન નિયમો અનુસાર જો કોઈ વ્યક્તિ દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતું હોય તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું માત્ર રોકાણ કરવું પડશે. અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું સરકારની અટલ પેન્શન યોજનામાં રોકાણ કરવાનું રહેશે. જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું રહેશે, ત્યારબાદ સરકાર દ્વારા તમને દર મહિને એક ખાતરીપૂર્વકની અમાઉન્ટ તમારા બેંક એકાઉન્ટમાં મોકલવામાં આવશે.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પેટ્રોલ ડીઝલથી હવે મળી જશે છુટકારો. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી તથા રાજ્ય મંત્રી નીતિન ગડકરીએ અત્યારે સ્પષ્ટ સંકેતો આપ્યા છે કે આગામી સમયમાં દેશના રસ્તાઓ ઉપર પેટ્રોલ ડીઝલથી ચાલતી ગાડીઓ નહીં, પરંતુ સો ટકા બાયો ઇથેનોલ પર ચાલતા વાહનો દોડવાના છે. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં સંપૂર્ણ ગાડીઓ પર પેટ્રોલ ડીઝલની સ્થાને બાયોડીઝલ અથવા ઇલેક્ટ્રિક કરવાનો પ્લાન રહેલો છે. ભવિષ્યનું ફ્યુલ ગણાતું અને કહ્યું કે તે માત્ર પ્રદૂષણ ઘટાડશે જ નહીં, પરંતુ દેશની વિદેશી તેલ પર નિર્ભરતા પણ ઘટાડશે. ગડકરીએ કહ્યું કે ઇથેનોલના ઉપયોગથી પ્રદૂષણ પણ અત્યારે ઓછું થાય છે. સરકાર દ્વારા અત્યારે જ પેટ્રોલમાં પણ ઇથેનોલની માત્રા વધારી દેવામાં આવી છે. સરકાર દ્વારા આવનારા સમયમાં પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોથી લોકોને છુટકારો આપવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, વાહન ચાલકો અત્યારે દરેક ધ્યાન આપે. એનએચએઆઈ દ્વારા પંદર ઓગસ્ટથી ત્રણ હજાર રૂપિયાના વાર્ષિક ફાસ્ટેગ પાસની સુવિધા શરૂ થઈ રહી છે. આ પાસ સરકાર દ્વારા એક વર્ષ અથવા બસો ટ્રીપ માટે માન્ય રહેશે, ત્યારબાદ તે સામાન્ય ફાસ્ટેગમાં ફેરવાઈ જશે. આ પાસનો ઉપયોગ ફક્ત તે વાહનો માટે જ થઈ શકશે કે જેના પર તે નોંધાયેલ હોય. જો તેને કોઈ અન્ય કોઈ વાહન પર વધારવામાં આવે તો તાત્કાલિક તે ડીએક્ટિવ થઈ જશે. આ સુવિધા રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાષ્ટ્રીય એક્સપ્રેસ વે પરના ટોલ પ્લાઝા પર લાગુ પડશે. તેનાથી લગભગ બે હજાર રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધીનો વાહન ચાલકોને ફાયદો થવાનો છે. સરકાર દ્વારા અત્યારે પંદર ઓગસ્ટથી ત્રણ હજાર રૂપિયાનો વાર્ષિક પાસ ફાસ્ટેગ રજૂ કરવામાં આવશે, જેનો ઉપયોગ તમે બસો ટ્રીપ સુધી કરી શકશો. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, પીએમ ફસલ બીમા યોજનાને લઈને આજે ખેડૂતોના ખાતામાં મોટી રકમ જમા થવાની છે. આ રકમ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ જારી કરવામાં આવશે, જેનો લાભ ત્રીસ લાખ ખેડૂતોને મળવાનો છે. મિત્રો, આ માહિતી આપતા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક વિડીયો પણ શેર કર્યો. તેમણે એક્સ એકાઉન્ટ પર એક વિડીયો પોસ્ટ કર્યો, જેમાં તેઓએ જણાવ્યું છે કે આપત્તિથી પીડિત લગભગ ત્રીસ લાખ ખેડૂતોના ખાતામાં સરકાર દ્વારા નાણાં ટ્રાન્સફર કરવામાં આવશે. હવે એ જાણીએ છીએ કે ખેડૂતો જેના પર આ નાણાં ટ્રાન્સફર કરવામાં આવે તે પીએમ ફસલ બીમા યોજના શું છે. પીએમ ફસલ બીમા યોજના કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના એવી પરિસ્થિતિમાં ખેડૂતોને મદદ માટે શરૂ કરાઈ છે જ્યારે કુદરતી આફતોથી તેમની ખેતીઓના પાકને નુકસાન થાય. આ યોજના હેઠળ વરસાદ, પૂર, મોટા તોફાનીથી પાકને થયેલા નુકસાન માટે સરકાર દ્વારા હવે પ્રીમિયમ ચૂકવ્યા બાદ તેના પર તમને વીમો મળવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, અમેરિકા પર પચાસ ટકા ટેરિફ લગાવવાનો ભારતે કર્યો પ્લાન. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પચાસ ટકા ટેરિફ લાદવામાં આવ્યા બાદ ભારતે પણ અત્યારે વળતો જવાબ આપવાની મિત્રો તૈયારીઓ શરૂ કરી દીધી છે. હિન્દુસ્તાન ટાઈમના અહેવાલ મુજબ ભારતે પણ કેટલાક યુએસ ઉત્પાદકો પર પચાસ ટકા ટેરિફ લાગવાની યોજના બનાવી લીધી છે. ભારત દ્વારા રશિયા પાસેથી તેલ ખરીદનારને કારણે અમેરિકાએ ભારતીય સ્ટીલ, એલ્યુમિનિયમ અને અન્ય ઘણા ઉત્પાદનો પર પચાસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ અત્યારે સમગ્ર દુનિયામાં વેપારના અને ધંધાના નિયમો બદલાઈ ગયા છે, પરંતુ ભારતે પણ અમેરિકાનો આ કડક શબ્દોમાં જવાબ આપવા માટે અત્યારે અમેરિકન વસ્તુઓનો બોયકોટ કરવા અને પચાસ ટકા ટેરિફ લાગવા માટે અત્યારે સરકારે યોજના ઘડી લીધી છે. ત્યારબાદના મોટા સમાચાર, સોના ચાંદીની કિંમતમાં ઘટાડો. આજે સોના અને ચાંદીની કિંમતના ભાવમાં ઘટાડો થયો. ચોવીસ કેરેટ ગ્રામ સોનું આજે સાતસો ને એકતાલીસ રૂપિયા સસ્તું થઈ ગયું છે અને તેનો ભાવ એક લાખ બસો ને એક રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યો. બીજી તરફ ચાંદી આજે ચારસો ને ચોવીસ રૂપિયા ઘટીને એક લાખ ચૌદ હજાર ત્રણસો ને એંસી રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. છેલ્લા કેટલાક દિવસોથી આ કિંમતી ધાતુઓના ભાવમાં સતત વધી રહ્યા હતા, પરંતુ આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સોના અને ચાંદીને લઈને આપવામાં આવ્યો મહત્વપૂર્ણ નિર્ણય બાદ આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાત હાઈકોર્ટે વર્ષ બે હજાર સત્તર અઢારના ખરીફ પાકના નુકસાન અંગે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો. હાઈકોર્ટે એસબીઆઈ વીમા કંપનીને પંદર હજાર પાત્ર ખેડૂતોને પાક વીમાની રકમ આઠ ટકા વ્યાજ સાથે ચૂકવવાનો આદેશ આપ્યો. આ કુલ રકમ સાત કરોડ રૂપિયાથી પણ વધુ હોવાનો અંદાજ છે.